ગોંડલના નામથી તો આપ સૌ કોઈ લોકો પરિચિત હશો, કેમ કે ઘણા સમયથી ગણેશ ગોંડલનું જે પ્રકરણ ચાલી રહ્યું છે તેને લઈને સતત મીડિયામાં તેની ચર્ચા છે. પરંતુ આ ગણેશ ગોંડલ જેલમાં છે અને નાગરિક સહકારી બેંકની ચૂંટણી તે પણ જીતે છે અને તેમની આખી પેનલ પણ જીતે છે. સાથે વિરોધ પક્ષના નેતાએ પણ આ ચૂંટણીમાં ગોલમાલ થઈ છે તેવા આરોપ લગાવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. Ganesh Gondal, જેના નામથી તમે સૌ કોઈ વાકેફ છો, રાજુ સોલંકી જે જૂનાગઢના વ્યક્તિ હતા તેમના પુત્રને માર મારવાનો કેસ લાગે છે, એટ્રોસિટીનો ગુનો નોંધાય છે અને ત્યારબાદ આ પ્રકરણ રોજે રોજ મીડિયામાં આજ સુધી ચમકી રહ્યું છે. ગણેશ ગોંડલ અને તેમના સાથે જે બીજા આરોપીઓ હતા તે એક લાંબા સમયથી જેલમાં છે. જ્યારે સામે પક્ષે જે રાજુ સોલંકી અને તેમના પુત્રનો જે માર મારવાનો પ્રશ્ન હતો તેમને પણ ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરી જેલમાં પોલીસે મોકલી આપેલા છે. ગોંડલ નાગરિક સહકારી બેંકમાં ચૂંટણી થઈ હતી અને ચૂંટણીમાં આ ગણેશ ગોંડલ સહિત જે 11 લોકોની પેનલ હતી, જે ભાજપ પ્રેરિત પેનલ હતી, તે જીતી ગઈ છે. અને આ મામલે જે વિરોધ પક્ષ કોંગ્રેસ પ્રેરિત પેનલ હતી તેના નેતાએ પણ આ ચૂંટણીમાં ગેરરીતિ થઈ છે તેવા આરોપ લગાવ્યા છે. સૌપ્રથમ તો અલ્પેશ ઢોલરિયા જે એપીએમસીના ચેરમેન છે અને ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા પણ છે, તેમની વાત આપ સાંભળો.
જે રીતે ગોંડલની પ્રજાએ અમારી ઉપર ભરોસો મૂક્યો છે અને આ કાંઈ આજનું નથી. ભારતીય જનતા પાર્ટીનું અને જયરાજસિંહ જાડેજાનું અહીંયા 30 વર્ષ પૂરા થાય છે અને આમ પણ બધા જ મેન્ડેટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીતેલા હતા જ. આ એક જગ્યા ઉપર નાગરિક બેંકમાં ગોંડલના લોકોએ ચુકાદો આપી દીધો છે કે આ ગ્રાઉન્ડમાં તમારે કાંઈ કરવાનું નથી, અહીંયા ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે અને એ ગઢ જળવાઈ રહ્યો. આ તો અમારા ગણેશભાઈ 5 દિવસથી આ જેલમાં હતા, એમાં આ બધાને એમ થઈ ગયું કે અમે બધા અહીંયા કમ્પ્લીટ છે. આ ગ્રાઉન્ડ ભારતીય જનતા પાર્ટીનું છે. ભારતીય જનતા પાર્ટીના લોકો વર્ષોથી અહીંયા સેવા કરતા આવ્યા છે અને એનું પરિણામ છે. અને ગણેશભાઈ 5 દિવસથી આ જેલમાં છે, છેલ્લા 7 વર્ષથી આ ગણેશભાઈ રાત દિવસ ગોંડલના લોકોની સેવા કરી છે અને ગોંડલના લોકોની જે રીતે ગણેશભાઈ સેવા કરતા હતા ને, આ એનું પરિણામ છે.
જે પ્રકારે અલ્પેશ ઢોલરિયાએ કહ્યું, ત્યારબાદ આજ જે ચૂંટણી થઈ હતી તેમાં કોંગ્રેસ પ્રેરિત પેનલ પણ ઊભી રહી હતી અને તેને કારમો પરાજય થયો છે. કોંગ્રેસના આ નેતા છે યતીન દેસાઈ, તેમણે પણ આ ચૂંટણીમાં શું ગેરરીતિ થઈ છે અને શું તેમના આરોપ છે તે પણ આપ સાંભળી લો.
પરંતુ એટલું ચોક્કસ છે કે અમે જે ચૂંટણી અધિકારીએ 3900 મત ખોટા ઉમેર્યા હતા, એની સામે હાઈકોર્ટમાં ગયા હતા. હાઈકોર્ટે ડાયરેક્શન પણ આપ્યું હતું કે 115D સહકારી કાયદાની કલમ 115D મુજબ આ ચૂંટણી કરવી અને એની મતદાર યાદી તૈયાર કરવી. એ ડાયરેક્શનના આધારે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર રાજકોટે પણ એવું માર્ગદર્શન આપ્યો, હુકમ કર્યો બેંકના ચૂંટણી અધિકારીને કે જે વિવાદિત ચૂંટણી અધિકારી છે કે ભાઈ આ 115D સહકારી કાયદાની કલમ 115D મુજબ ન જ મતદાર યાદી બનાવી. છતાંય પણ હાઈકોર્ટની વાત પણ એણે ન માની, ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારની વાત પણ ન માની અને અંતે એમણે જે 3900 મત ખોટા ઉમેર્યા હતા એ મતોના આધારે આજે એમણે વિજય મેળવ્યો છે.
એ તો તમારી હાઈકોર્ટે એ અરજી છે છેલ્લી ઘડીએ રદ કરી દીધી હતી.
હાઈકોર્ટે અમારી અરજી રદ નથી કરી. હાઈકોર્ટે ડાયરેક્શન આપેલું છે કે 115D મુજબ ચૂંટણી કરવી. એની સામે એ ડાયરેક્શન આણે માન્યું નથી, એટલે અમે ફરી હાઈકોર્ટમાં પણ ગયેલા કે ભાઈ આ વાત અમારી માનતા નથી, હાઈકોર્ટનું ડાયરેક્શન પણ માનતા નથી. ત્યારે હાઈકોર્ટે એવું કીધું કે ભાઈ એ ચૂંટણીની પ્રક્રિયા ચાલુ થાય ત્યારે તમે ફરી આવજો. પરંતુ ચૂંટણીની પ્રક્રિયા એની સામે અમે એલપીએ પણ કરેલી, ડબલ ડિવિઝન બેન્ચમાં અમે એલપીએ કરેલી, પરંતુ હાઈકોર્ટે એમ કીધું કે જ્યારે એક વખત ચૂંટણી પ્રક્રિયા ચાલુ થઈ ગઈ હોય ત્યારે અમે એમાં ઇન્ટરફિયર ન કરી શકીએ. બાકી હાઈકોર્ટનું ડાયરેક્શન સ્પષ્ટ છે કે 115D મુજબ ચૂંટણી કરવી.
આપે યતીન દેસાઈ અને અલ્પેશ ઢોલરિયા બંનેને સાંભળ્યા છે, બંને તેમની વાત મૂકી છે અને તમારા મનમાં જે કોઈ પ્રશ્ન હોય કે તમારો જે કોઈ જવાબ હોય તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.